નરેન્દ્રભાઈનો જન્મદિવસ એટલે આખો દેશ ઉત્સવ બનાવી રહ્યો છે અને સેવા કાર્યમાં જોડાઈ રહ્યા છે લોકો. સેવાને માધ્યમ બનાવ્યું છે કે નરેન્દ્રભાઈ આ દેશ માટે, આપણા માટે ખૂબ મહેનત કરે છે. આ દેશની નારી સશક્ત બને, આ દેશમાં જન્મતું બાળક તંદુરસ્ત રહે, આ દેશમાં કિશોરીઓ પણ તંદુરસ્ત રહે એવા અભિયાનથી આ દેશની અંદર કામ થઈ રહ્યું છે. એના ભાગરૂપે આજના કાર્યક્રમમાં આપણે સૌ ઉપસ્થિત થયા છે.
દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજી મધ્યપ્રદેશ ધારથી આપણી સાથે જોડાઈ ગયા છે અને એ લોકોનું અભિવાદન ઝીલી રહ્યા છે. આજે આપણે સૌ શા માટે ભેગા થયા છે? એક એવા વ્યક્તિનો આજે જન્મદિવસ છે કે જેમણે આ દેશને, દુનિયાને ભારત તરફ ધ્યાન કેન્દ્રિત કરાવ્યું. આ દેશના નાગરિકો માટે, આ દેશના લોકોની સુવિધા માટે અને એક મજબૂત રાષ્ટ્ર બને એટલા માટે જેમનો જન્મ થયો છે એવા દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીનો આજે જન્મદિવસ. દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે અનેક સેવાકીય પ્રવૃત્તિઓ સરકાર દ્વારા તો થાય જ, પણ વિવિધ સંસ્થાઓ દ્વારા, વિવિધ સંગઠનો દ્વારા, ભારતીય જનતા પાર્ટી દ્વારા એ આરોગ્ય કેમ્પ હોય, એ આપણા ગંભીર રોગોના સ્ક્રીનિંગના કેમ્પો હોય, આંખના કેમ્પો હોય, એમ વિવિધ બીમારીઓ માટે ના કેમ્પની કેમ્પનું આયોજન એ સરકાર અને સંગઠન દ્વારા કરવામાં આવતું.